નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
surendranagar એસટી બસસ્ટેન્ડમાં એસટી કર્મચારીઓની સરાહનીય કામગીરી. એસટી નિગમ માન્ય સંગઠન કર્મચારી મંડળ, ભારતીય મજદૂર સંઘ, મજૂર મહાજન સંઘના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં મુસાફરોને મસાલાવાળી છાસનુ વિતરણ કરવામાં આવ્યું. હાલ ઉનાળાની સિઝનને લઈ સમગ્ર ગુજરાત રાજ્યમાં ગરમીનું પ્રમાણ અતિશય રીતે વધ્યું છે. તંત્ર દ્વારા આમ જનતાને બપોરના સમયે ઘર બહાર નહીં નીકળવા અપીલ કરવામાં આવી રહી છે. ત્યારે surendranagar એસટી બસ સ્ટેન્ડમાં બપોરના સમયે આવતા મુસાફરો માટે સુરેન્દ્રનગર જિલ્લામાં હીટવેવ 45 ડિગ્રી તાપમાનને ધ્યાને લઈ મુસાફરો માટે એસટી નિગમના માન્ય સંગઠન કર્મચારી મંડળના રાજકોટ ડિવિઝનના કાર્યકારી પ્રમુખ રાજભા પરમાર, બીએમએસના મહામંત્રી શ્રી મહેન્દ્રસિંહ પરમાર તેમજ મજૂર મહાજનના કિશોરસિંહ પરમાર તેમજ junior assistant Chetanbhai Dave, ATI RP Solanki, ATI Shri KJ Parmar સાથે સંદીપસિંહ રાણા, એસટી કર્મચારી શ્રી ડીએસ રાણા, પરસોત્તમભાઈ વાઘ સહિતના કર્મચારીઓ દ્વારા આશરે 1000 જેટલા મુસાફરો, વિદ્યાર્થીઓ અને એસટીના કર્મચારીઓ માટે થઈ ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે આ બધા જે લોકો છે તેઓ ઠંડી છાશ પી અને તેઓએ ટાઢક અનુભવી હતી.